Friends, welcome to Meaning in Gujarati channel. Empty. Empty શબ્દનો અર્થ ખાલી, ઠાલું, વ્યર્થ, પોકળ, અમથું, અર્થહીન, વાતચીતમાં ભૂખ્યું, દ્રષ્ટિ અંગે શૂન્ય, ઠાલવવું, ખાલી કરવું, ખાલી થવું કે નદી ઇત્યાદિમાં પડવું કે કશાકને મળવું થાય છે. Empty શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The box on the shelf is empty. એટલે કે અભરાઈ ઉપરનું ખોખું ખાલી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. It is an empty plate. એટલે કે થાળી ખાલી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Life seemed suddenly empty and meaningless. એટલે કે જીવન અચાનક ખાલી અને અર્થહીન લાગતું હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.